બાજરડા ગામમાં સ્મશાનની સમસ્યાને લઈને ચીમકી ઉચ્ચારાઈ. ધંધુકા તાલુકાના બાજરડા ગામમાં સ્મશાનની સમસ્યાને લઈને ગ્રામજનો ખૂબ હેરાન પરેશાન જોવા મળે છે. વર્ષોથી ચોમાસામાં જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેની સ્મશાન વિધિ બહાર રોડ પર જ કરવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. સ્મશાન જવાની જગ્યા પર પાણી ઢીચણ સુધી ભરેલા હોય છે, તેમજ આ સ્મશાનમાં પીવાના પાણીની પણ કોઈ વ્યવસ્થા નથી અને ભરેલા પાણીનો કોઈ નિકાલ લાવવામાં આવતો નથી. તંત્ર દ્વારા કોઈ પણ પગલાં ભરવામાં આવતા નથી. ગ્રામજનોનું કહેવું છે કે તલાટી અને સરપંચને મૌખિક વાત કરવા છતાં તેમ લેખિત રજૂઆતો કરવા છતાં પણ નિરાકરણ લાવવામાં આવતું નથી. જો ટૂંક સમયમાં આ બાજરડા ગામમાં સ્મશાનની જગ્યા પરના પાણી પુરાણના પ્રશ્નો, દફનવિધિના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આ કોઈ વ્યક્તિનું મૃત્યુ થશે તો તેને ધંધુકા મામલતદાર કચેરી ખાતે લઈ આવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
તાલુકાનું બાજરડા ગામ છે. આ દલિત ભાઈઓનું સ્મશાન છે, જ્યાં અમે દલિત ભાઈઓ બધા એકઠા થઈને અત્યારે ઊભા છીએ. આઠ દિવસ દસ દિવસ થઈ ગયા, પાણી આવ્યું છે, સ્મશાન આખું ભરપૂર પાણીથી ભરેલું છે. હજુ સુધી કોઈ પાણીનો નિકાલ થતો નથી. તલાટી સાહેબને અમે રજૂઆત કરી છતાં એને એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નથી. તો અમારે આવા સંજોગોમાં દલિત ભાઈઓનું કોઈ પણ મૃત્યુ થાય તો એની સ્મશાન વિધિ ક્યાં સાહેબ કરવાની? તો મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ તથા આજુ લાગતા વળગતા દરેક અધિકારીઓને અમે જાણ કરવી છે કે વહેલામાં વહેલી તકે બાજરડા ગામના દલિત ભાઈઓનું સ્મશાનની અંદર માટી પુરાણ આપો અથવા તેને પાણી જવાની કોઈ વ્યવસ્થા કરી આપો અથવા પાણીની ગટર ખુલ્લી કરાવો. અસામાજિક તત્વો પાણીની ગટર લાઈન ખુલ્લી કરતા નથી, જેથી તરીકે અમારી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે પછી આવા સંજોગોમાં દલિત સમાજમાં કોઈ મૃત્યુ થશે તો અમારે સ્મશાન વિધિ ક્યાં કરવી? એટલે અમે નક્કી કર્યું છે દલિત ભાઈઓએ કે આ સ્મશાનની ડેડ બોડી ધંધુકા મામલતદાર કચેરીએ લઈ અને આ સ્મશાન વિધિ કરવી. Thank you.
હાલો, એક પાણીમાં આવી.